જે જવાબ આપ્યો છે એ એટલો બધો ચોંકાવનારો છે કે એનો મતલબ એમ થાય કે આ બધાને હવે કોઈ બાબતનો ડર નથી. કસ્ટમર કેરના જે કોઈ માણસ હતો એણે એવો જવાબ આપ્યો કે આટલા મોટા પાયે પ્રોડક્શન થતું હોય તો એકાદ પેકેટમાં નીકળે, હવે એમાં એટલા આટલો બધો હોબાળો હું મચાવો છો, બીજું પેકેટ લઈ લો. અને પછી ગ્રાહકે જ્યારે વાત કરી તો એ કસ્ટમર કેરવાળાએ કીધું તમારાથી થાય તે કરી લો. નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતમાં એવું લાગી રહ્યું છે કે ખાણીપીણીની જે વસ્તુ વેચનારાઓ છે એમને કોઈનો ડર નથી. લોકોના આરોગ્યની સાથે ચેડા કરવામાં એમને કોઈ શરમ પણ નડતી હોય એવું લાગતું નથી. કારણ કે આપણે જોઈએ છે કેટલાક સમયથી કે રોજબરોજ એવા સમાચારો આવી રહ્યા છે કે ખાણીપીણીની વસ્તુમાંથી ક્યાં તો જીવાત નીકળી, ક્યાં તો વંદો નીકળ્યો, ક્યાં તો ફૂગ નીકળી, હમણાં છેલ્લે છેલ્લે તો એક આઈસ્ક્રીમમાંથી આંગળી પણ નીકળી. હવે એક ચોંકાવનારું એ વાત પણ સામે આવી છે કે જામનગરમાં એક ગ્રાહકે જ્યારે બાલાજીની વેફરનું પડીકું લીધું તો એ પડીકામાંથી ફ્રાય થઈ ગયેલો દેડકો નીકળ્યો હતો અને આ ઘટનાએ ભારે ચકચાર મચાવી છે. તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, ગુજરાતના લોકો ખાવા પીવાના શોખીન કહેવાય છે, પરંતુ એવું લાગે છે કે આ જે ખાણીપીણી વસ્તુ વેચનારાઓ છે એ બિંદાસ થઈ ગયા છે અને લોકોને લોકોના આરોગ્યની સાથે ચેડા કરવામાં સહેજ પણ એમને કોઈ ખચકાટ થતો નથી. કારણ કે એવું લાગે છે કે એમને કોઈ વાતનો ડર નથી. એમને ખબર છે કે અમારું કોઈ કશું કરવાનું નથી, કારણ કે ગુજરાતની અંદર જે પ્રમાણે વાત સામે આવી રહી છે એ પ્રમાણે કોઈ પગલાં લેવાતા હોય એવું લાગતું નથી. તમને ખ્યાલ હશે કે અમદાવાદની રેસ્ટોરન્ટની અંદર પિઝામાંથી કંઈ જીવાત નીકળી તો ભરૂચમાં, અંકલેશ્વરમાં, શહેર ગુજરાતમાં કોઈ એવું શહેર બાકી નથી કે જ્યાં આવા બનાવો નહીં બન્યા હોય કે કંઈ ને કંઈ ખા ખાણીપીણી વસ્તુમાંથી નીકળ્યું નહીં હોય, કંઈ વાંધો નીકળી જાય કે જીવાત નીકળી જાય. હવે જે તાજેતરનો કિસ્સો છે એની વાત કરીએ તો જામનગરમાં એક જસ્મીન પટેલ નામના એક ગ્રાહક છે, એમણે એક દુકાનમાંથી એક બાલાજી વેફરનું પેકેટ લીધું અને એ પેકેટ જ્યારે એમણે ખોલ્યું તો એ પેકેટની અંદર મરેલો વાંદો નીકળ્યો અને એને કારણે એ ભાઈ એકદમ ચોંકી ગયા અને એ પછી એમણે ગ્રાહક સુરક્ષામાં પણ ફરિયાદ કરી, પરંતુ કંઈ એમને રિસ્પોન્સ નહીં મળ્યો. તો એ પછી પાલિકાની ફૂડ ઓફિસમાં જઈને એમણે ફરિયાદ કરી. જામનગર પાલિકાના અધિકારીઓએ એક નિવેદન આપ્યું અને એ મીડિયાની સાથે વાત કરી તો એમાં એમણે એમ કીધું કે ગ્રાહકે અમને ફરિયાદ કરી, એના આધારે અમે જે દુકાનમાંથી એમણે પેકેટ લીધું હતું એમાં એમણે ક્રન્ચી સોલ્ટેડ વેફર દસ રૂપિયાનું પેકેટ લીધેલું હતું અને એ જે અમે તપાસ્યું એમાંથી અમને એવું લાગ્યું કે એમાંથી ખરેખર દેડકો નીકળેલો છે. એ પછી અમે હવે આ જે સિરિયલ નંબરવાળા જે બેચ નંબરના જે પેકેટ છે એ અમે કંપનીમાં એજન્સીમાં જઈ અને તપાસ કરીશું અને એ જો હશે તો અમે એની સામે આકરા પગલાં લઈશું એવું અધિકારીએ વાત કરી. સૌથી આશ્ચર્યની અને નવાઈ પમાડે વાત એવી નવાઈ પમાડે એવી વાત એ છે કે આ ગ્રાહકે એવું કીધું કે જ્યારે મેં બાલાજી વેફર્સના કસ્ટમર કોલ પર ફોન કર્યો અને એમને વાત કરી કે ભાઈ મેં એક વેફરનું પેકેટ ખરીદ્યું અને એમાંથી દેડકો નીકળ્યો, તો કસ્ટમર કેરવાળાએ જે જવાબ આપ્યો છે એ એટલો બધો ચોંકાવનારો છે કે એનો મતલબ એમ થાય કે આ બધાને હવે કોઈ બાબતનો ડર નથી. કસ્ટમર કેરના જે કોઈ માણસ હતો એણે એવો જવાબ આપ્યો કે આટલા મોટા પાયે પ્રોડક્શન થતું હોય તો એકાદ પેકેટમાં નીકળે, હવે એમાં એટલા આટલો બધો હોબાળો હું મચાવો છે, બીજું પેકેટ લઈ લો. અને પછી ગ્રાહકે જ્યારે વાત કરી તો એ કસ્ટમર કેરવાળાએ કીધું તમારાથી થાય તે કરી લો. એનો મતલબ એમ છે કે કોઈ ગ્રાહકે તમને ફરિયાદ કરી તો એ તમારે એની તપાસ તો કરાવવી જોઈએ. તમે એમ કહીને છટકી જાઓ કે આટલું મોટું પ્રોડક્શન કરે તો એકાદમાં નીકળે તો એનો મતલબ શું? જ્યારે કોઈ એક બ્રાન્ડની વસ્તુ કોઈ લોકો ખરીદતા હોય તો એનો મતલબ એમ થાય કે લોકોને વિશ્વાસ છે કે ભાઈ આ જે કંપનીવાળો છે એની જ્યારે બ્રાન્ડ બની છે તો એની વસ્તુ એટલી સારી હશે, આરોગ્યને નુકસાનકારક તો નહીં જ હોય, તો એટલા માટે લોકો વિશ્વાસ કરીને લે છે. જો તમારો આ રીતના જો તમારો વિશ્વાસ ભંગ થઈ જશે તો પછી લોકોનું શું થશે? બીજું કે મહારાષ્ટ્રની વાત કરીએ તો તાજેતરમાં મલાડની એક મહિલાએ ઓનલાઈન ઓર્ડર કરીને એક આઈસ્ક્રીમ મંગાવેલું અને એ આશ્ચર્ય વચ્ચે આ જે આઈસ્ક્રીમ હતું એમાંથી એક બે સેન્ટીમીટરની આંગળી નીકળી હતી. આ પછી મહિલાએ જ્યારે પોલીસમાં ફરિયાદ કરી ત્યારે પોલીસ તપાસમાં એવું જાણવા મળ્યું કે આ જે કંપનીમાંથી આઈસ્ક્રીમ મંગાવેલું હતું ત્યાં એક કર્મચારીની આંગળી થોડા સમય પહેલાં કપાઈ ગઈ હતી. તો અત્યારે પોલીસ ડીએનએ ટેસ્ટ કરીને તપાસ કરે છે કે આ જ કર્મચારીની આંગળી તો આ આઈસ્ક્રીમમાં નથી આવી ગઈ ને. બહુ આમ આક્રોશ અને ગુસ્સો આવે છે કે મસાલાની જે મસાલાની બ્રાન્ડ છે કે જે એમડીએચ, એવરેસ્ટ, આ બધી મોટી મોટી બ્રાન્ડો પણ હવે વિદેશની અંદર કેન્સલ થઈ ગઈ છે. મતલબમાં તમારા તમે ઘરમાં જે ખાઓ છો અથવા બહાર તમે જે ખાઓ છો એની અંદર હવે કોઈ સિક્યુરિટી રહે જ નથી. તમે બહાર કેવી રીતના જઈને ખાઓ? લોકોએ બિલકુલ હવે જાગૃત થવું પડશે, કારણ કે આ લોકોને કોઈ ફરક નથી પડવાનો, નથી અધિકારીઓને પડવાનો, નથી રાજકારણીઓને પડવાનો કે નથી કંપનીના જે માલિકો એ લોકોને ફરક પડવાનો, કારણ કે એ લોકો મગર કરતાં વધારે ખરાબ ચામડીના થઈ ગયા છે. દર્શક મિત્રો, આપણને ખબર જ છે કે આ પાલિકાના અધિકારીઓની કામગીરી કેવી છે. જ્યારે કોઈ તહેવાર આવે કે દિવાળી આવે અથવા રક્ષાબંધનનો કોઈ તહેવાર આવે ત્યારે મીઠાઈના જે સેમ્પલો છે એ બે ચાર દિવસ આગળ લેવામાં આવે અને એ સેમ્પલોના રિપોર્ટ ક્યારે આવે? એ તહેવાર પતી જાય, લોકો મીઠાઈ ખાઈ જાય પછી એ સેમ્પલો આવે. આ બધી જ પાલિકાની આ પ્રેક્ટિસ છે. ખબર નહીં શું કામ આવું કરતા હશે કે તમારે સેમ્પલ લેવા હોય તો તમે આગળથી લો ને અને એના રિપોર્ટ તરત જ આવે એવું કંઈક પ્લાનિંગ કરો ને. આ તો બધી, ધારો કે સુરતની વાત કરીએ તો ઘરીના સેમ્પલ લે અને ઘરી લોકો ખાઈ ગયા એ પછી રિપોર્ટ આવે કે આની આમાં આમ હતું, આમાં તેમ હતું. હવે આ જે જામનગરની ઘટના બની છે એમાં પણ કંઈ બહાર આવે એવી શક્યતા દેખાતી નથી, કારણ કે મોટી મોટી કંપનીઓની સાથે અધિકારીઓના મેળાપીપણા હોય જ છે. બીજો એક તમને દાખલો આપીએ કે અમેરિકાની અંદર જે જોન્સન એન્ડ જોન્સન કંપની જે પાવડર બનાવતી હતી એ કંપનીમાં બાળકોને કેન્સર થવાની વાત સામે આવી તો કંપનીએ ગ્રાહકોને કરોડો રૂપિયા ચૂકવવા પડ્યા. અહીંયા તો આવું કંઈ થતું જ નથી. અહીંયા તો કોઈ ગ્રાહકોને તો કંઈ મળતું જ નથી, પણ કોઈ પૈસા બી નથી મળતા કે કોઈ પગલાંય નથી લેવાતા. ગ્રાહક સુરક્ષા ખાતા છે, બીજા બધા ગ્રાહક સુરક્ષાને લગતા નિયમો છે, પરંતુ એના કોઈ જબરદસ્ત એક્શન લેવાતા હોય એવું બિલકુલ દેખાતું નથી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.